મારું નામ પટેલ નિલેશ કુમાર ચંદુભાઈ છે. હું કાલીપુરાનો રહેવાસી છું. છેલ્લા 40 વર્ષથી જન્મથી આ ગામમાં રહું છું અને આ ગામની અંદર નવરાત્રિમાં આસો સુદ સાતમ અને આસો સુદ આઠમના દિવસે ભવ્ય લોકમેળાનું આયોજન થાય છે અને આ લોકમેળાનું આયોજન ખૂબ 112 વર્ષ જૂનું છે. અને પહેલા એવું કહેવાય છે કે આ જગ્યા ઉપર અમારા વડવાઓ અહીંયા આવીને વસ્યા હતા અને મહાકાળી માતાજીની પૂજા અર્ચના કરી અને નાની એવી ડેરી હતી અને ધીમે ધીમે લોકોની આસ્થાનું એક કેન્દ્ર બની રહ્યું છે આ મંદિર. અને મંદિરમાં લોકો દૂર દૂરથી માનતાઓ લઈને, પોતાના ગરબાઓ લઈને અને પોતાની માનતાઓ પૂરી કરવા માટે આવે છે અને લાખો શ્રદ્ધાળુઓની માનતા અમારા માતાજી પૂરી કરે છે. અને લોકમેળાનું બહુ સુંદર આયોજન થાય છે. વેપારીઓ પણ દૂર દૂરથી આવે છે અને પોતાનું આર્થિક ભરણ પોષણ કરતા પણ વધારે એવું સારું એવું કમાઈને અમારા મેળામાંથી જાય છે. અને મહાકાળી માતાજીના ટ્રસ્ટ દ્વારા પણ બહુ સુંદર આયોજન કરવામાં આવ્યું હોય છે. એમના માટે પાર્કિંગની વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા અને જો આરતી ચાલુ હોય તો તે સમયે સુખડી અને નાસ્તાની પણ વ્યવસ્થા અને બહારથી જે વેપારીઓ આવે એમના માટે જમવાની પણ વ્યવસ્થા મહાકાળી માતાજી મંદિર ટ્રસ્ટ કરે છે.
હું રાજુભાઈ બોલું, વિજાપુરથી. કાલીપુરા મહાકાળી મંદિરે વેપાર કરવા અમે આવીએ છીએ રમકડાનો લઈ, અને અમારે 20 વર્ષથી જૂના 20 વર્ષથી અમે અહીં વેપાર કરીએ છીએ. ધંધો સારો ચાલે છે અને પબ્લિક ખાસી આવે છે અને બધા ગામનો બી સારો સારો આભાર છે. બરોબર છે. વિજાપુર.
શું નામ આપનું કાકા?
રાજુભાઈ.
કેટલા ટાઈમથી આવો છો અહીંયા?
20 વર્ષથી.
કેવો રહ્યો વેપાર?
સારો રહ્યો.
માતાજીની કૃપા કેવી છે તમારા ઉપર?
માતાની કૃપા સારી છે મારી, બહુ સરસ કૃપા છે.
કાલનું વાતાવરણ વરસાદ હતો તો શું છે, ગરાગીમાં કઈ ફરક પડે તો?
માતાજી, હા, માતાજી લાજ રાખી આપણી. માતાજી બધા વરસાદ નહીં, આખો આખો દાડો વરસાદ નહીં. કાલે આવ્યો પણ આજે નહીં આવ્યો, આઠમના દાડા અને ધંધો કરવા દીધો.
આ મહાકાલી માતાજીનું મંદિર છે. મારે આ ગાડી છે બહુમત ચપાતીના નામે. હું તલોદથી આવું છું. 8 વર્ષથી આવું છું. દર વખતે મેળો સારું ભરાવે અને આ વખતે થોડો મોસમનો થોડો વાતાવરણ એવો જ રહ્યો તોય ધંધો સરસ ચાલ્યો. પછી સારું છે. આ 8 વર્ષથી આવીએ.
કેટલા વર્ષથી આવો છો અહીંયા? આપનું નામ?
સુરેશભાઈ.
ક્યાંથી આવો છો?
તલોદથી આવીએ છીએ. આ અમારા આઈસ્ક્રીમનો કારોબાર છે.
કેવો રહ્યો આ વખતે વેપાર?
ના, સરસ રહ્યો. મોસમના હિસાબે તો સારું થયો ને ચાલ્યો ખરો.
કેવો છે માતાજીનો મહિમા?
ના, માતાજીનો બહુ કૃપા છે ને સરસ ચાલે. દર વખતે આવીએ, દર વખતે પબ્લિક સારી હોય ને આ વખતે તો મોસમના લીધે થોડો રહ્યો પણ તોય ચાલ્યું.